ગારિયાધાર ખાતે ભાજપ દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકામાં આવેલ ગાયત્રી મંદિર ખાતે ભાજપ દ્વારા યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ગારિયાધાર શહેર તાલુકા ભાજપ દ્વારા ગાયત્રી મંદિર ખાતે પૂર્વ ધારાસભ્ય કેશુભાઈ નાકરાણી તેમજ ગારિયાધાર શહેર તાલુકાના વરિષ્ઠ આગેવાનોની ઉપસ્થિતિમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ યોગ દિવસની ઉજવણીમાં ગારિયાધાર શહેર તાલુકામાં રહેતા જિલ્લા ભાજપના હોદ્દેદારો, ગારિયાધાર શહેર ભાજપ સંગઠનના હોદ્દેદારો તથા મોરચાના હોદ્દેદારો તથા પૂર્વ સદસ્યશ્રીઓ તથા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Ramesh Makwana, Yashvi Gujarat news, Gariyadhar.